એક્સપેરિમેન્ટલ સ્કૂલ અંબિકા નિકેતન ખાતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પેન અને પુષ્પગુચ્છ આપી, કંકુ તથા અક્ષતથી તિલક કરી અને મીઠું મોઢું કરાવતી વિધિ સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે બોર્ડ પરીક્ષામાં ઉત્સાહ અને આત્મવિશ્વાસ વધારવા માટે વિદ્યાર્થીઓને પ્રેરણા આપી અને તેમને એકાગ્રતાથી પરીક્ષા આપવાની શુભેચ્છાઓ અપાઈ હતી. આ વિધિનું આયોજન ભાજપાની વર્ષોથી ચાલતી પરંપરા અનુસાર કરવામાં આવ્યું હતું, જે દરેક પરીક્ષાર્થી માટે હિંમત અને જુસ્સો વધારતી રહી છે. આ કાર્યક્રમમાં વોર્ડ પ્રમુખશ્રી, કોર્પોરેટરશ્રીઓ, વોર્ડના હોદ્દેદારશ્રીઓ, મોરચાના હોદ્દેદારશ્રીઓ અને અનેક સમર્થકો તથા શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. તેમના ઉપસ્થિત થવાથી કાર્યક્રમમાં વધુ ઉર્જા અને ઉત્સાહ જોવા મળ્યો. આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓએ માત્ર આર્થિક અને સામાજિક શક્તિ નહીં, પરંતુ માનસિક દ્રષ્ટિએ પણ પ્રેરણા મેળવી હતી, જે તેમને પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરવાની પ્રેરણા આપે છે. આ ગતિશીલ અને પ્રેરણાદાયક પ્રયાસથી વિદ્યાર્થીઓએ એક મહત્વપૂર્ણ પળ પર પોતાના પ્રયાસોને એક નવો દ્રષ્ટિબિંદુ પ્રાપ્ત કર્યો છે.
આજ રોજ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા નિમિત્તે એક્સપેરિમેન્ટલ સ્કૂલ ખાતે અમારા ભારતીય જનતા પાર્ટી પરિવાર તરફથી બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે બોલપેન, પુષ્પગુચ્છ અને કંકુથી ત્યાં કંકુથી તિલક કરી, મોં મીઠું કરાવી એમને શુભેચ્છાઓ પાઠવી હતી. અને તેમજ વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ વધે, એમને એમની અંદર એકાગ્રતા વધે, હિંમત વધે તે માટે બી અમે પ્રેરણા આપી હતી. અને આ વસ્તુ આ આ પ્રસંગ વર્ષોથી આમાં ભારતીય જનતા પાર્ટીના વિદ્યાર્થીઓ માટે જુસ્સો વધારવા માટે ચાલી આવેલ છે. અને આ પ્રસંગમાં અમારા વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર અશોકભાઈ રાંદેરિયા સાહેબ, અમારા વોર્ડ નંબર એકવીસના પ્રમુખ ધવલભાઈ દેસાઈ સાહેબ, મહિલા પ્રમુખ અમારા પિંકીબેન શિંદે, અમા યુવા મોરચાના અમિત જયસ્વાલ, પછી યુવા મોરચાના ખજાનચી ગૌરાંગભાઈ ભાગ્યવાલા તેમજ કાર્યકર્તાઓ બધા હાજર હતા.
સેલ ઇન્ચાર્જ. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા નિમિત્તે એક્સપેરિમેન્ટલ સ્કૂલ અંબિકા નિકેતન, પાર્લે પોઈન્ટ, સુરત ખાતે પરીક્ષા આપવા આવનાર વિદ્યાર્થીઓને પેન અને પુષ્પગુચ્છ, કંકુના માટે તિલક અને મોઢું મીઠું કરાવી તેમજ વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ અને એકાગ્રતાની પરીક્ષાઓ આપવા માટે પ્રેરણા આપી હતી. ભાજપની વર્ષો જૂની આ પ્રેરણા પરીક્ષાથી જુસ્સો વધારી હિંમત પ્રદાન કરે છે. જે પ્રસંગે વોર્ડ નંબર એકવીસના કોર્પોરેટર શ્રી અશોકભાઈ રાંદેરિયા સાહેબ, બ્રજેશભાઈ ઉનડકટ સાહેબ, વોર્ડ પ્રમુખ શ્રી ધવલભાઈ દેસાઈ, આપણે યુવા મોરચા પ્રમુખ મંત્રી અમિતભાઈ જયસ્વાલ અને policy and research in-charge Gaurang Bhagiyawala એમ તમામ હોદ્દેદારો, શુભેચ્છકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પાઠવી હતી.